પ્રજાનાં સુખમ નિર્વિઘ્નં ગણનાયકં પ્રતિદિनं ભાનુ પ્રતાપોદયમ શંભોસ્તે ધનધાન્યપુંજમતુलं દુર્ગારિનાશંસ ગંગા તે ખલુ પાપઃ પ્રતિદિनं લક્ષ્મી સદા તિષ્ઠતુ, લક્ષ્મી સદા તિષ્ઠતુ.
ઉદયમ શંભુસે નાશનમ ગાતે લક્ષ્મી સદા તિષ્ઠતુ, લક્ષ્મી સદા તિષ્ઠતુ. કૃષ્ણ કનૈયા લાલ.
મદદ શબ્દ નાનો છે, પરંતુ કોઈના જીવનમાં પ્રકાશ ફેલાવવા ફૂલ નહીં તો ફૂલની પાખડી જેટલી કરેલી મદદ પણ જરૂરિયાતમંદ માટે ઈશ્વરના આશીર્વાદ સમાન હોય છે. ત્યારે સાંપ્રત સમયમાં જરૂરિયાતમંદોને શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ મદદ કરતી હોય છે. આપણે પણ હંમેશા મુસીબતમાં ફસાયેલા લોકોને મદદ કરવી જોઈએ. માનવ સેવા એ જ પ્રભુ સેવા. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ દ્વારા કપરાડા અને ધરમપુર તાલુકામાં બે નિરાધાર વ્યક્તિઓને રહેવા માટે ઘર બનાવવા માટે સહાય આપવામાં આવી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ધોધડકુવા અને ધરમપુરના તુંબી ગામે નિરાધાર માટે ચોમાસામાં રહેવા માટે ઘર બનાવવા માટે સ્વામિનારાયણના સંતો મદદરૂપ બન્યા. કપરાડા તાલુકાના ધોધડકુવા ગામે એક ઝૂંપડામાં રહેતી મહિલા સુમિત્રાબેન પવાર જે નિરાધાર હોય, જેનું ઘર ઝૂંપડું આગ લાગતા જ સંપૂર્ણ બળીને ખાખ થયું હતું. ગામના અગ્રણીઓ અને સરપંચ સંગીતાબેન પટેલ દ્વારા ખૂબ જ દયાનીય પરિસ્થિતિમાં જીવન વ્યતીત કરી રહ્યા હોવાનું એક સ્થાનિક પત્રકાર સતીશભાઈ દ્વારા સમાજ સેવાને વરેલી સંસ્થા શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએના ધ્યાન ઉપર લાવતા સંસ્થાના પ્રમુખ શાસ્ત્રી સ્વામી કપિલ જીવનદાસજી, અન્ય સંતો ધોધડકુવા ગામની નિરાધાર મહિલાને ચોમાસામાં રહેવા માટે ઘર અને જીવન જરૂરિયાતની સહાય કરવામાં આવી હતી. ધરમપુર તાલુકાના તુંબી ગામે અંકુશભાઈ પટેલ જે પણ નિરાધાર હોય, ગામના યુવાનો દ્વારા રહેવા માટે ઘર બનાવવા માટેની મદદરૂપ થવા માટે સ્વામી કપિલ જીવનદાસજીને ધ્યાન પર લાવતા જરૂરિયાત મુજબ મદદ કરવામાં આવી હતી. આ ઉપરાંત ધોધડકુવા ગામમાં એક નિરાધાર મહિલા જેઓ માનસિક અસ્વસ્થ જીવન ગુજારી રહ્યા હોય તેમને અનાજ તથા લાઇટની સગવડ કરી આપી માનવતાને મહેકાવી હતી.
બાઈનું ઘર સળગી ગયું હતું. ત્યાં તાત્કાલિક SAMBHAV SANDESHના માધ્યમથી જાણ થતાં તાત્કાલિક બીજા દિવસે હું ઘરવખરી લઈને પહોંચ્યો અને સ્વામીજીના ખબર પડતા સ્વામીજીએ પણ ઘર ઘરવખરીનો સામાન એટલે પતરા, થાંભલી, સિમેન્ટ વગેરે પૂરું પાડ્યું અને સતીશભાઈના ગ્રામજનોએ આખું ઘર ઊભું કરતા છે ને અડધું કામ થઈ ગયું છે. એ જ રીતે સ્વામીજી અંતરિયાળ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં જ્યાં આવા મકાનો તૂટી ગયેલા હોય કે ગરીબ હોય તેમને ઘર બને આપે છે અને શિક્ષણમાં પણ ખૂબ આદિવાસી વિસ્તારમાં એ લોકો કામ કરી રહ્યા છે. તેમજ સમૂહ સમૂહ લગ્ન પણ કરાવ. સ્વામિનારાયણ સંપ્રદાયને હું આદિવાસી, હું પણ આદિવાસી છું એટલે હું ખરેખર એમને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આવીને આવી સેવા કરતા રહે એવી મારી જય સ્વામિનારાયણ.
જે જગ્યા ઉપર અમે ઊભા છીએ એ જગ્યા એક ડાંગના આદિવાસી બેનની જગ્યા છે. થોડા સમય પહેલાં અહીંયા સરસ મજાનું ઘર હતું, ઝૂંપડા જેવું, એ બળી ગયું, આગ લાગી ગઈ એકદમ, પણ ભગવાનની કૃપાથી બેન બચી ગયા. આ બેન એકલા સિંગલ છે, એમનું આ પરિવારમાં કોઈ જ નથી. તો ગામના સરપંચ સંગીતાબેન, ધોધડકુવા ગામના સરપંચ ભરતભાઈ, અર્જુનભાઈ વગેરે અને સંતો સાથે મળી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ તરફથી આ એમની નાનકડી પણ રહેવાની વ્યવસ્થા કરી આપી છે અને એમનું જીવન ચાલે એના માટે અનાજ, કપડાં, શાકભાજી જે કંઈ જોશે તે, અને હજી આને વ્યવસ્થિત ગોઠવવાનું મકાનને એ પણ કરી આપવામાં આવશે. આજે કપડાં, કંબલ એવી કોઈ પણ જરૂરિયાતની વસ્તુ સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ તરફથી એમને નિયમિત આપવામાં આવશે. અને આ કાર્ય અને આની પ્રેરણા આપવાવાળા અમારા SAMBHAV SANDESHવાળા સતીશભાઈ આ વિસ્તારની અંદર ખૂબ સામાજિક કાર્ય કરી રહ્યા છે અને આવી જે કોઈ પરિસ્થિતિ જેમની હોય એનું ત્યાં નિદર્શન કરી એમને રૂબરૂ મળીને અમારા સુધી વાંચ પહોંચાડે છે. અને મને ખ્યાલ છે ત્યાં સુધી આ ચોથો પરિવાર એવો છે કે જેને અમે નાનકડું પણ મદદરૂપ થઈ શક્યા છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ ખૂબ સુખી રીતે જીવન જીવે અને આવી પ્રેરણાથી અનેક પરિવારોને આપણે મદદરૂપ થઈ શકીએ. જય સ્વામિનારાયણ.